સાશી વાની. મારે કેટલા ટકા? હાય, વાટલે એક જણનું ઓર પાણી ફટફટ બા મંડો, નકર જાય છે ને તો મારા બારા વગર હાલ નહીં કાઢે. ફટફટ દઈ જા. છેલ્લા ઘરે કન જવા દે. ગઢ તો બધો સારો બનાવ્યો. કોઈ ગયા? હા હા, કાકા.
તો ડોશી ઘેર નહીં.
ઓ કાકા, કોઈ ઘેર? હા.
હા, આ રહ્યો.
ઓહો હો, કાકા, ડોશી ઘેર નહીં કહું તમારી?
ના, જતી રહી.
ચોકા પિયર?
ના.
તાર?
અધર.
બધાની ડોશીઓ તો અધા જતી રહી.
હા.
ડોહા જ એકલા રહી રહી એમ?
હા.
બાર આવતા પછી હડકાવજો.
ખીચડી તો મેળવા દે યાર.
ભાઈ ખાજો, કોમની ચીજ લાયો, લાવો આવું હોય તો, નકર હું તો જઉં પાછી. સ્કીમ લાવ્યો તમારા માટે યાર.
આ સ્કીમ?
ઓહો.
આઈસ્ક્રીમ?
આઈસ્ક્રીમ નહીં, એક જાતની સ્કીમ. સ્કીમ એટલે હું કહેવાય એને, સ્કીમ એટલે ઇનામ જેવી હતી કે ને.
ઇનામ.
ડ્રો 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 જેવું.
હા, ડ્રો.
લકી ડ્રો જેવું.
લોકેટ.
લા લા.
ઉડાડવાના આવે ને. આ ટેબલ ઉપર બેહું નહીં?
હોભળો. હા.
ના, તો આ બાજુમાં આવો.
એક સ્કીમ લાવ્યો તમારા માટે. ના ના, બરોબર, આટલા બરોબર બરોબર. એ આ કરું રહ્યું ને.
હા.
જો સમજી લેજો પેલા, પછી તમે બોલજો. પેલા પેલા ભાઈ આયા ને કાકો યુવા કમ્પ્લીટ, પછી પેલો લીલી પાઘડી વાળા છે કે ડોહો ભાગ તમારે?
હા હા.
એ જેટલા પ્રશ્નો પૂછ્યા કે નહીં લેવું આમ ના તેમ, એ તમારા માટે સ્કીમ હે, બરોબર.
સોમભાઈ.
આ કરું રહ્યું ને, આ કરું હું લાવ્યો તો 1.5 લાખમાં લાવ્યો તો 1.5 લાખમાં.
તો હું કરું?
હું તમને આલું 50,000માં, કારણ કે હું રહ્યો ને સેવાભાવી કોમ, બરોબર. વૃદ્ધાશ્રમ આવે ખબર? આશ્રમ ભાર્યું હશે, વૃદ્ધાશ્રમ નહીં આવતું?
હા, બુઢા બુઢા.
વૃદ્ધાશ્રમ નહીં, વૃદ્ધાશ્રમ એ પેલો.
ઉધરા.
હા, આ તમારા ડોહાબા ડોહીઓ બધી નહીં આવતી?
હા.
છોકરા કાઢી મિલતા નહીં?
હા. આ પેલે ગયડો ભણવા શરાબ એરી.
એ નહીં. ભણવાની નહીં.
તો?
એટલે એકલી શિયાળા ડોહોબાની કે ગયરવાની શિયાળા આવે એ હતી.
હા.
આ હોસ્ટેલ આવે, હોસ્ટેલ એવી હતી.
હા.
બરોબર, એ હતી, બરોબર. વૃદ્ધાશ્રમ આ કરું ને તમે લઈ લો તો હું 50,000 લઈને, 50,000 લઈને ઈવાને વસ્તુ લઈ આલું, મોચા લઈ આલું, લુગડા લઈ આલું પહેરવા માટે, એ બધું લઈ આલું. એટલે હા, સેવા ભાવી કોમ હું યાર.
સેવા સેવા.
તમારે કોઈક સેવા જોતી હોય તો મન કયો, એવી હતી હું. આ લ્યો, એ આ કરું, તમે લાગે તો 50,000માં લઈ લો.
આ તો પણ યાર પાત્રું ચોથી 50,000 રૂપિયા આલું.
હા, તું 1.5 લાખ નું કહું તો યાર, મારે 100 મહિના નહીં થયા હોય.
50 રૂપિયા આલું.
50 નહીં મેળાવે યાર કાકા, જો યાર, કારણ કે પેલો બેવાને આલીને આવ્યો બે.
કેટલા ના લે તો?
ઈવન એક હતું તેને ત્રણ 1.5 લાખ હતો, બરોબર? પણ બધા 50 50 હરખા જ લાવવાનો. ના ના હોય તો તમે લઈને જાઓ, નંબર લખેલો, બધું લખેલું, નંબર ઈવન આલીને જેવું.
હા, તે નંબર તો લખેલો.
હા, એ એટલે બોલો, તમારે પાવતી ફારું, બરોબર? હું
હા, ફાડી દો. લાવ, હું ફાડી આલું, લાવ.
અરે, અહીંથી ફાળવા નહીં, લખવાની. બોલો, તમારું નામ?
કારુભાઈ.
કારુભાઈ, 50,000. હા, તમારું વધારાના લખાવા બોલો, એમની સેવા પુણ્ય વધશે તમારું. લખી દો 5,000 યાર, તો તમને અલગ કૂપન આવશે. પેલો નહીં તો અલગ કૂપન આવશે તમારે.
11,000. 11,000 લખી દો.
તો તમારે અલગ કૂપન આવશે યાર.
આટલા કોઈને લખાયા હતા?
તમે એકલા મોણો હોય યાર એવી રીતે.
11,000 રૂપિયા.
11,000 રૂપિયા લ્યો. આ કાકા, આ મારી સહી. આ જો, આ મારી સહી, બરોબર? અમે તમારી સહી 11,000 લખી દઉં, બરોબર?
આ કેટલા લખ્યું? મને તો
11,000. આ જો, આમાં સહી કરી દઉં છું. આ જો, આમાં સહી, એ આ જોઈ લેજો.
અને મારું નામ હમું લખો.
આ જોઈ લો, આમાં સહી.
કારુભાઈ અત્તાભાઈ.
હા, એ ચાલશે, ચાલશે. કાળુભાઈ, તમે આવી ગયો એટલે લ્યો, લાવો 50,000 રૂપિયા, એટલે હું હેતો થઈ જાઉં. મેં 50,000 રૂપિયા એટલે નંબર ઇવન આલ્યો, તમારા મોંએ થોડો થોડો લખ્યો નહીં પણ ચાલશે. લાવો 50,000 આલી દેજો. જેવું 50,000 છો, 50,000 અને 11,000 એટલે 61,000 આલો મને. 61,000 પૂરેપૂરા આલી દો, એટલે હું હેતો થઈ જાઉં. લાવો.
હાથમાં આલું.
હાથમાં ચાલશે ને તમે માથામાં આલશો? હું ગણ લઉં હેડો. બરોબર, પૂરે પૂરા. તમે તાર હવે રોધી લો શાંતિથી, કોઈ હતો નહીં.
હા.
હો.
રોધવાનું હતું બાકી આ તમારે રોધ્યાલું હોય તો આઈ દો.
માની લો ત્યાં તમે કરી લો શાંતિથી. પૂરે પૂરા, પૂરે પૂરા બધા કરી દીધું. કેટલા થયા? 1.5 લાખ પૂરે પૂરા. હવે આપણે કોમ હેડો પેટથી બીજો લેવા અને આવી
આ ભા, ભા. મને નંબર તો લખેલો, ફોન કરવા થાય.
હા, અરે નંબર ઈવન આલ્યો યાર, લઈ લેજો ને.
ના, પેલા મને લખેલો. તમે બીજી પાવતી લખો, મારી પાવતી ના આલું.
લમ બાપા યાર, તમારે તો યાર.
તમારો નંબર લખજો, બીજો ના લખતા.
મારો મારો યાર.
ઓયકન ઓયકન.
ના ના યાર, ડાયરેક્ટ નંબર એકલો લખવો નહીં યાર, મારા નંબર એકલો લખવો. જો, 9274271171.
આ તમારો.
હા, લ્યો.
તમારો નામ.
હિંમતભાઈ સાહેબ બધા કહી, પણ હેમોભાઈ સાહેબ કહી, પણ તમારે કહેવાની હિંમત જ ખાલી. કાકા હોય એટલે હિંમત જ કહેવાની. તમારા ડોહી નહીં તે આબુ હો?
હા.
હા, આબુ તો હેડો લઈ જાઉં, પણ તમારે જમીન લઈને જમીન બમીન હા એક કઈ વીઘો?
હા, 2 વીઘા.
આ તો એ 2 વીઘા લઈને એ વૃદ્ધાશ્રમમાં દોન કરી દે પછી.
તે આબુ.
હા, કોઈ નહીં તો ના બોલતા તો તમારા માટે કીધું. હા હેડો રોધો, તમારે રોધવા બરોબર આવો છો.
આ તમારી બુદ્ધાશ્રમ.
કોઈ વાંધો નહીં, આપણો આવીશું એ તો એક દાડો.
આવજો તાન.
હવે લેવા આવું 1.5 લાખની સ્કીમ કરી નાખી. હેડો હવે આયા 1.5 લાખ આવે ને મેં 50,000 આવું છું એટલે 50 રૂપિયાના કરો આવું છું. હવે આર્યા જાય ને 50-50 હજારનો કરો લાવી બીજી.
એટલે કડું આલીને ગયો, પણ મને કોક વેમ લાગે, એ સ્કીમ કરીને જતો રહ્યો એવું લાગે. કોઈ નહીં, જવા દે સોમભાઈ કે જઈએ પછી આમ ફવા. કેટલો આલો અને કેટલો નહીં આલ તો બધી ખબર લઈ લઉં. સોમભાઈ, એટલે આ બધું ગુફા જેવું કર્યું હતું ગયા. હા, તે બહાર ની આવ્યો, શું કરો? હા, સ્કીમ કરી ગયો ને તાણા એની વાત છે. આમ તો લાગતું નતું શકલ ઉપરથી સ્કીમ કરે એવો, પણ આ તો હું નક્કી હવે આનું. હા, વાપરો કે આ કરું લીધું જ તે મને વેમ પડે.
મને કશું એમ નહીં પડ્યું, મસ્ત લાગે.
સ્કીમ કરીને જતો રહ્યો છે અને લોખંડનું આલી ગયો છે તો ચમ ના હાલે એટલે?
તો છે. એ તો દયાળુ હતો બાપુ, પેલું વૃદ્ધાશ્રમમાં કામ કરે ને.
એ સેવા ભાવી મને કહેતો તો, પણ મને વેમ લાગે એના ઉપર. લેડો આપણે જઈને જોઈએ. ચોય હોય તો
તોય ના જોવાનું હોય આમાં, હું તો ઘેર રહું.
રોજ તમારા પૈસા જાય રો.
ના જઈ. તમે એમ કહો કે તમે ઋષિ બળો, ઋષિ બળો.
ના ના, રો રો. હા, મેં નહીં લીધું.
એ તો તમે હારું કરું પાછું લાવીને પેલા કાળિયા ના લાવવાનું કરો, મને ખબર.
ના, કાર્ય બાર્ય કોઈ ના લાવ આવું. હેડો તમે, હું તમને બતાવું હોય તો હેડો ચોય. હા, ઉભા રહો, ઉભા રહો, હું પેલા ભૂધાભાઈ બોલાવા મોકલું.
લેવડક પણ આપણે પેલા ના ઊભું નહીં રહું, પેલા આગેવાનના ઘેર જઈને હું નક્કી કરાવું.
એ રુદ્ર, હા, વાય આવજે. વાય.
આવ્યો ને.
હા, લે જલ્દી આય. શું કરતો તો?
આ રમતો તો.
હા, જા. ત્યાં ભૂધાભાઈ ઓળખે?
ઓવા.
ઈવન જેમ બોલાવતો હોય.
એ હા.
જા જલ્દી.
હવે બોલે આ મેઠાબેન ઘેર.
સારું. ના, આપણે જવાનું છે સાઈડ.
ના, આપો બે આપો પેલા ખાટલા ઈ કરાય સી.
ઓમ હેડો સોના મોના.
ઉધરબા કેજે માં કાકા બોલાવે છે જલ્દી.
હું સદા કાકા ને એક તો.
બોલાવ જલ્દી હેડો.
પણ હું સા
ખબર નહીં.
ખબર નહીં તને એટલી વાર રાખતો હોય તો.
પણ હું તો રમતો હોય, હું કરું? હેડો જલ્દી જલ્દી દોડો.
હું રમતો હતા વાર રાખવા રે ઘડીક વાર ઘેર. હે જલ્દી.
હેડો જલ્દી.
આ કાકો
કીપ કરી જતો રહ્યો છે ને, તો તમને પડવા મળશે.
એ તો શું જ મારા કાકા એવા.
હું થયું?
આ કળું જોજો આગેવાન.
લે મારું એ જોજો.
અસલી એક નકલી આ?
અસલી આ કોદીનું.
લાજે કાકા હું જોઉં.
આવું આપલાય.
લોખંડ જેવું સંભળાય પણ ચોદી આવું ના ખખો.
કોદીનું આવું અમે લીધું.
ચોદીનું આવું ના ખેકલે.
આ લેજો પથરો ઘસ્યો.
50,000 રૂપિયા લીધું આ.
ગહું.
લા કાકા હું જોઉં.
હાલો.
અલે કલર તો જતો રહ્યો સોમભાઈ.
અલે.
હા.
અલે હો.
નકલી એ બતાવો.
આ તો કલર જતો રહ્યો.
ઉભા રહેજો.
હું મેલે.
અરે ઓય.
તમને ના બોલાયો.
પેલા કાળુભાઈ બોલાવું.
ઓયા. બોલો.
ભાઈ.
અમે કરું લાયા તો.
તમે લાયા?
હા હા, મેં લાયા તો.
લે પણ.
બની ગયા ઈ આપણે.
ભંગાર માલ ઉપર યાર.
ભંગાર વાળો 20 રૂપિયા છે.
લોખંડનું આ. આ તો લોખંડ નું કળું અમારે.
હેટ મૂર્ખો, આ તો લોખંડનું છે.
ઈટ ભાઈ નાખીને.
ઈ તો ભાજી નાખે લોખંડ.
ઈ તો અમારે ભાજી ભાગી નાખી.
એટલે અમે કરવાનું? અમે પસ્તોને આપો.
ચાલ હેડો જલ્દી.
આ લોખંડનું છે, એ તો હાથમાં ના આવે.
એ તો બાઈક લઈને આવી જાય.
ના તો આવે, ના તો ચમ આવે હાથમાં?
એવા તો અત્યારે આવું દાડાના.
એવી સ્કીમ કાઢી જતો રહે થોડું ચાલે તાર.
અમોનું ખબર.
લાલચી હોય બધે બધા.
એમ નહીં, 1.5 લાખ નું કરું 50,000 માં હાલતો તો એટલે લઈ લીધું અમે તો.
એવું તો એવા જેટલા આલવા વાળા ફરતા હોય.
થોડી લાલચ છે.
હા, તમારે લેવું હોત નહીં ના ના કરા બેના લઈને તમારે હોની દુકાનમાં જવું તું.
એ વાત સાચી છે, એટલે જોવે તો આમ તો સારું હતું.
અમારું કરવાનું.
હું એટલે જેવો તારો એ વખત હુઈ ગયા તા લેતા હતા તાના.
ઓહો, ઊંઘ્યો જ હતો પણ આયો તો એ રહ્યો. આ આરી પાવતી આલીને જો ફારી નાખું જોવી હે.
ઓમ કરો જોવાની હજી તો.
આમાં નહીં આલી એવી પાવતી તો.
એ તો મને તઈ ના લીયો, મને તઈ ના લીયો.
કડાના ભાવ 50,000, વધારાના 2500.
ઉભા રહો, ઉભા રહો.
2500 ના લખાયા.
આ નમ
હા? પેલું દોન કર્યું.
હાનું દોન?
પેલું વૃદ્ધાશ્રમ નહીં આવતું?
વૃદ્ધાશ્રમમાં.
પેલું ઓહો.
વૃદ્ધાશ્રમ?
એમાં લખાય.
મારે બુઢા આશ્રમનું આલ્યું.
હા જો આ ના ઉભા નંબર લખી લો, ફોન કરી આપો.
એ નહીં.
ભાઈ વાકડા
ઓકરા.
મારે તો
આમાં બા
કડાના ઓહો, આ 2500 ના લખાયા.
વૃદ્ધાશ્રમમાં આપણે દોન કર્યું.
હા.
ઓહો.
એ તો કર્યું દોન તો કર્યું પણ તમે જો દોન તો જબરું કર્યું હે. સુભાઈ, તમારા પાસે
ના ઉભા રહો, પેલા મને નંબર જોવા દો.
હા, જોઈ લ્યો.
બે નંબર લખાયા, એક ગુજરાતી એક અંગ્રેજી. પણ આમાં શું આંકડા 11 અને આમાં 9 જ છે.
હા, મને બતાવો.
ખોટો નંબર આલ્યો લ્યો.
એ ચૂનો મારીને જતો રહ્યો લાગે.
તાણ.
લ્યો, તમે જબર દોન કર્યું હે. ઉઘરાણું નહીં આલ્યું હજી પેલું.
અમે તો ગ્રહણ
લાવો.
આનું હાલો.
કાળુભાઈ, 50,000 કરાના વતાવી.
આ તો બહુ ભારે રકમ લખાઈ છે.
ઓહો, તમે તો ઉઘરાણો જબર આલો હો ને.
ના ભાઈ, એની ચિઠ્ઠી ના ના
આરી જો એ તમાર નહીં, તમાર નહીં જોવાના, આયા જોશી.
આ ફાડ નાખ્યો.
ના ફાડી, ના ફાડી. અલે આ તારી, આ તો એસ્ટીન પેલી ટિકિટ.
દોન કર્યું. આ રહ્યું પહાડ જો.
આ તો ગેમ કરી જો, ફાડી નાખો બધું. હારી શું કરવાનું આમાં?
આ બંધો મને કહેવા દે, લઈ આવશો કોઈ પૈસા પહા આલ્યા હતે?
આમાં જે આવું કરવાનું
તમ પછી.
જો આ પડી ગયા આમાં.
આમાં જ્યાં આવશે ને એના બાયરો ચીરી નાખવો. આ 50,000.
હા, તે 50,000 ના 61,000 થયા.
હા, 61,000 રૂપિયા લઈ ગયો.
તમ ભાઈ 50 રૂપિયાનું કરું અને 11,000 વધારાના લખાય. ઉઘરાણું આલો કે પેલા હજી બાકી 12 મહિના થયા.
મારા 53,000 રૂપિયા લઈ ગયો.
53,000 લઈ ગયા તે બીજા ઉઘરાણું લાવો, ઉઘરાણું.
મારા 52,500 લઈ ગયો.
તે લઈ ગયા તે હું કરું
લે તારા મારા પાછા તમારા
એ ફાડી દો તો.
હવે? આટલા
લે તમારું.
પૈસા જે અહીં આપણા. હું તમે ગોડા કરો યાર.
ઈવન એવું ના કરાય.
આટલા હવે ચકલા દોનમાં લખાયા હોત તો દવા નાખવા પુન્ના મળે.
તમે પૈસા આવવાના તો એમને એમ નહીં આલવાના, ચકલો દોડા નાખી દેવાના.
અત્યારે તમે કને કહો?
આવું લેવું એમ કરતા લોખંડનું.
આમાં હું જ ભૂલી ગયો ને, આમાં શું કરવાનું?
આ લાવો હવે, લાવો.
પહેરવા તો રાખવા દો.
પહેરવા નહીં, આ તો કોકના વાગી બે એટલા ભંગારમાં આલી ને હું ચકલા દોણા નાખી દઈએ.
લે એ.
હા, જો નાખી દેજો.
લાવો.
હા, પહેરવા.
હવે આવું આવે ને ગમે એવું સ્કીમ વાળો તો તમારે 17 વખત વિચાર લેજો તો જ તમારે મજા ને મજા થાય, નકર નહીં થાય.
10 કિલો વજન હશે આનું.
હા, એ તો હું ચકલા દોણા લાવીને નાખી દઈએ.
50,000 રૂપિયા લે, હાલતા તો જો.
તમારે એક વાત હવે કહેવા આવ્યો હું, તમે આવું લેહો ને તો એટલે વૃદ્ધાશ્રમ વાળો હતો ને તમારા છોકરા તમારું વૃદ્ધાશ્રમમાં મેં આવજો.
હું.